મેડિકલ કોલેજનો પત્ર વાયરલ થવાનો મામલો, મેડિકલ કોલેજના ડીન ડોક્ટર ભારતી પટેલનું નિવેદન. લેટર વાયરલ થતા તપાસ શરૂ કરવામાં આવી, તપાસ કમિટી બનાવી તપાસ શરૂ કરવામાં આવશે.
જે અમને લેટર મળ્યો છે એની અમને જાણ થઈ, એટલે હવે અમે તપાસ ચાલુ કરી દીધી છે. એટલા જ અમે માટે ભેગા થયા છીએ અને અમે તપાસ કરશું, બીજું અમે કાંઈ નથી. તમારે જ ખબર છે ને, તમે બધાએ જ મૂક્યો છે, તમને ખબર છે કે પ્રાઇવેટ પ્રેક્ટિસ કરે છે એવું આ ભાઈ અત્યારે બોલ્યા, બરાબર? તો એના માટે અમારે તપાસ કરવી જ પડે, એટલે અમે તપાસ ચાલુ કરી દીધી છે. અમે ભેગા થયા છીએ, અમે અમારી તપાસ ચાલુ કરી દીધી. તમે જે ઉલ્લેખ કર્યો છે એટલા જ ડૉક્ટરો તમે લખેલા છે ઓલરેડી પેપરમાં, તમે આવેલું છે, એ ડૉક્ટરો સામે અમે તપાસ કરશું. એ બધું જ હમણાં અમે તપાસ કરીએ છીએ, એ તપાસ કરીને જ પછી અમે કહેશું, એમને અમે નહીં. નિયમ, જે ડૉક્ટરો પાસ આઉટ થાય એને કે એક વર્ષની એસઆરસી હોય છે અને પછી ગવર્મેન્ટ આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે નિમણૂક આપે છે. તમે ઓલરેડી પેપરમાં આપેલું જ છે કયા વિભાગના છે, એ ઓલરેડી છે જ, પણ અત્યારે અમને તમા તપાસ માટે અત્યારે મળ્યો છે એટલે અમે તપાસ ચાલુ કરી દીધી. ઓલરેડી બાયોમેટ્રિક બધી જગ્યાએ લાગેલું છે એ, અને હવે તો જે એનએમસીના નિયમ પ્રમાણે મોબાઈલની અંદર જ બાયોમેટ્રિક્સ હોસ્પિટલમાં આવીને જ કરવાનું હોય છે અને એટલી રેન્જમાં જ બાયોમેટ્રિક થઈ શકે. પ્રાથમિકતા અમારી સામે જે તમે પેપરમાં મૂક્યું છે એ જ મારી સામે આવ્યું છે અને એ પ્રમાણે જ અમે અત્યારે તપાસ કમિટીની નિમણૂક કરવા બેઠા છીએ અને અમે હમણાં જ તપાસ કમિટીની નિમણૂક કરી અને તાત્કાલિક રિપોર્ટ તૈયાર. નિયમ પ્રમાણે ગવર્મેન્ટમાં બધી મેડિકલ કોલેજમાં જોવા તો નવથી પાંચ નિયમ. તમે અત્યારે ગવર્મેન્ટે વિથ પ્રાઇવેટ પ્રેક્ટિસ એલાઉડ કરેલી છે અને બધા જ અમુક ડૉક્ટરો બધા જે પ્રાઇવેટ પ્રેક્ટિસ સાથે જોઈન્ટ થયા છે તો કરી શકે.